આવો પોતપોતાના વાહનની અંદર આકાશ માર્ગે કોઈ વૈકુંઠમાંથી જાય છે, કોઈ બ્રહ્માંડમાંથી જાય છે, કોઈ સ્વર્ગમાંથી જાય છે. કૈલાસ પરથી પોતપોતાના વાહનમાં પૃથ્વી તરફ જઈ રહ્યા છે. ત્યારે કૈલાસમાંથી પાર્વતીને એમ થયું આ બધા દેવ ક્યાં જાય છે, તો એ દેવને ક્યાં જાય છે? તો એટલામાં ઇન્દ્રજીત પસાર થયા છે. ઇન્દ્રજીતને વાત કરે છે તો તમે બધા ક્યાં જાઓ છો? કે અમે બધા દેવ દક્ષ રાજા યજ્ઞ કરી રહ્યા છે અને આમંત્રણ આપ્યું છે, આમંત્રણમાં યજ્ઞમાં અમે હાજરી આપવા જઈએ છીએ. ટૂંકમાં ઇન્દ્રજીત એટલું કહી ચાલ્યા જાય છે પૃથ્વી તરફ. માં પાર્વતીજીને એમ થયું કે મારા પિતા છે, યજ્ઞ એટલો મોટો કરી રહ્યા છે, બધા દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું છે, તો અમને કેમ નથી આવ્યું આમંત્રણ? શિવજીને વાત કરે છે, હે નાથ, આપણે પૃથ્વી પર જવું જોઈએ, મારા પિતાશ્રી યજ્ઞ કરી રહ્યા છે. ત્યારે ભોળાનાથ કહે છે, હે સતી, આપને આમંત્રણ આપ્યું નથી તો આપણે જવાય નહીં, આમંત્રણ વગર જવાય નહીં. ભલે સ્વામી નાથ, પણ દીકરીને તો આમંત્રણની શું જરૂર છે? દીકરીને આમંત્રણની શું જરૂર છે બાપના ઘરે જવામાં? હું જઈશ. ભોળાનાથ સતીને કહે છે, સતી એકવાર ફરી વિચારી લો. સતી પોતાની હઠ જાગૃતમાં દેવ ભોળાનાથ જવાની હા કે ના? પણ જાઓ. મા સતી યજ્ઞશાળામાં આવી રહ્યા છે, દક્ષ રાજા ના મંડપ તરફ આવી રહ્યા છે. ત્યારે દક્ષ રાજાનું શિવ શક્તિ અનુરુદ્ધ હોય છે, શિવને શક્તિ અનુરુદ્ધ હોય છે, ભક્તિ અનુરુદ્ધ હોય છે. શક્તિ વિના કોઈ કાર્ય બનતું નથી. શિવ વગર મોક્ષ કદી થતા નથી. કોઈ શિવ વગર મોક્ષ થતા નથી, શક્તિ વગર કોઈ મોક્ષની જગ્યાએ જતા નથી. શિવને શક્તિની બંનેની જરૂર પડે છે. ધર્મ અને કર્મ બંને સાથે હોય છે. કર્મને કાપવા ધર્મ જાગૃત બનાવી દે છે. એટલે ધર્મ એમ કે છે, ધર્મ બોધમ ધર્મ તુહી ધર્મ હિ દેયાદિ ધર્માહિ તુ દાય. ધર્મ જેટલું કરી શકે છે એટલું કોઈ કરી શકતું નથી. ધર્મને લઈ અને સત્ય મેળવી શકાય છે. આ સતી યજ્ઞશાળામાં જાય છે, દક્ષ રાજાની નજર પડે છે. દક્ષ રાજા એમ કહે છે કે તમને બિન બોલાએ આમંત્રણ આપ્યું નથી તો કેમ આવી? બિન બોલાએ આમંત્રણ આપ્યું નથી તો કેમ આવી? ભૂતની ટોળીના હાથે, જેને ભૂતની ટોળીની સાથે રહેતો હોય, ભભૂત લગાવતો હોય, એને તો મેં આમંત્રણ આપ્યું જ નથી, કેમ આવ્યું? તારે આમંત્રણ વગર આવવું ના જોઈએ. આમ તેમ ઘણા શબ્દો કીધા, ઘણા જ શબ્દો કીધા. ઘણા શબ્દોના જાગૃતિ મા સતીને એમ થયું કે હવે હદ થઈ ગઈ, કોઈ શબ્દ નથી કે હું મારા સ્વામી, મારા નાથ એમ કહેતા કે વગર આમંત્રણે જવાય નહીં. આજે આમંત્રણ વગર આવીને આવા શબ્દ બોલવા પડશે મારા નાથ વિશે, મારા સ્વામી વિશે. શું સતને નથી ઓળખાઈ શકાતું? સતી કે હવે હું પાછી મારા સ્વામી પાસે કેમ જાઉં, કૈલાસમાં કેમ જાઉં? આવા વચનો લઈને આવું પોતાના શબ્દો સાંભળી મા સતી યજ્ઞમાં હોમાઈ જાય છે. ટૂંકમાં વૈકુંઠથી દેવ આવેલા, બ્રહ્માંડમાંથી દેવ આવેલા, બધા દેવ હાજરીમાં, એક જ શિવ શક્તિમાં શિવ ભોળાનાથ હાજરી નહીં. સતી માતા યજ્ઞમાં હોમાઈ જાય છે. યજ્ઞમાં હોમાઈ જાય છે એટલે શિવને ખબર પડે છે. શિવને તો આતુરતાથી તે એનો તો ખ્યાલ જ છે કે કયા કાળમાં શું બનવાનું છે. શિવ કૈલાસમાં રહીને ખબર પડે છે કે સતી યજ્ઞમાં હોમાય છે. હરેક દેવી દેવતાઓ ત્યાંથી ભાગી જાય છે. ભોળાનાથ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે. વિકરાળ સ્વરૂપ ધારણ કરે, કેસ છૂટા મૂકી દે છે, આંખ લાલ ભૂમ બની જાય છે અને ઠમ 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 દક્ષ રાજાના મહેલ તરફ, યજ્ઞશાળા તરફ આવી રહ્યા છે. યજ્ઞશાળા તરફ આવી રહ્યા છે અને સતી યજ્ઞમાં હોમાઈ રહેલા છે. હા, એ યજ્ઞમાંથી શબના સતીના ઉપાડીને આકાશ માર્ગે ભાગે છે. ત્યારે વિષ્ણુ ભગવાનને ખબર પડી. વિષ્ણુ ભગવાનને ખબર જ છે કે જો આ સતીનું શબના ટુકડા નહીં કરું તો અહંકાર પૃથ્વી પર મચી જશે. અને શિવ ક્રોધે ભરાયેલા છે, એ ક્રોધ કદી પૂરો નહીં થાય.
આકાશમાં લઈને ફરતા ફરતા જાય છે ત્યારે વિષ્ણુ ભગવાન વિચાર કરે છે એ જ કે શક્તિના ટુકડા નહીં કરું તો એ ક્રોધ ભરાઈ રહે છે. એટલામાં એ ક્રોધની જાળામાં ભોલેનાથ પોતાના કેશમાં તોડીને જમીન પર નાખે છે અને એમાંથી એક ભૈરવ બનાવે છે અને એક સત્રપાલ વીર બનાવે છે. કોઈ મણિભદ્ર કહે છે, કોઈ કાલ ભૈરવ કહે છે, કોઈ બટુક ભૈરવ કહે છે, પણ ભૈરવ અને સત્રપાલ બે જણને પ્રાગટ્ય કરે છે. વિષ્ણુ ભગવાન પોતાના સુદર્શન ચક્રથી 52 ટુકડા કરે છે, અલગ અલગ દિશામાં જાય છે. 52 વીર જાગૃત થયા એવા જ 52 ભૈરવ જાગૃત થયા. ધર્મની ધજા ફડકાઈ, યુદ્ધ ચાલુ થયું. ભૈરવ વીર આ યજ્ઞશાળાની અંદર તમામને નષ્ટ કરી દીધું, સબને 52 ટુકડા કરી દીધા, અલગ અલગ દિશાએ જાગૃત બની ગયા. ભૈરવનું મારે વાત કરવાની છે ભૈરવની, કે ભૈરવ ક્યાંથી પ્રાગટ થઈ. આટલે વાત અધૂરી રાખું છું. ભૈરવને પ્રાગટ થઈ ફરતા ફરતા ભૈરવ યુગ જાગૃત બની ગયું, યુગ સત્ય બની ગયું અને ભૈરવ ફરતા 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 જાગૃત બનતા ગુરુકૃપાના ગોખે આવે છે. ગુરુકૃપાના ગોખે ખબર કેમ પડે છે કે ભૈરવ આવ્યા છે? ભક્તિની લીલા જાગૃત કરી હોય, આદિશક્તિના અવતરણ જાગૃત થઈ ગયા હોય તો વારંવાર સ્વર્ગમાંથી, કૈલાસમાંથી, દક્ષ રાજાથી લઈ મહાભારત, રામાયણ જવા દીધું, મહાભારત જવા દીધું, કલયુગની અંદર હવે આપણે સુરતમાં ગુરુકૃપાના ગોખે આવી ગઈએ છીએ. અને મારે એ ભૈરવની વાત કરવાની છે.
કે જેને ગુરુકૃપાના ગોખની અંદર શું જાગૃત બનાવ્યું છે, કઈ રીતે જાગૃત બનાવ્યું છે. ઘણીવાર ભૈરવને કહું કે તમે કઈ રીતના જાગૃત બનો છો, કયા ભૈરવ છો, ક્યાંથી આવ્યા છો, કેવી રીતના ભૈરવ છો? તો ભક્તિની શક્તિની આધીનથી ખૂબ નિરાધારી નિરાકારી બની ભૈરવ એમ કહે છે, ભૈરવ એમ કહે છે કે હું ડગલે પગલે જાગૃતમાં હોય, ડગલે પગલે જાગૃત બનવામાં હોય, ડગલે ને પગલે કાર્ય બનાવવામાં હોય, તો હું સતના આધીનમાં હોય. યજ્ઞ તમે કરો છો, એ યજ્ઞની સમયની અંદર તમારા નારસુંગા વીરનો દીવો થાય છે, એની બાજુમાં એક દીવો જાગૃત બનતો હોય, એની બાજુની અંદર એક પાંદડી લો, એક પાંદડીની ઉપર 24 કલાક સુધીનું દીવો પ્રાગટ્ય રાખું તો માનું કે હું ભૈરવ છું એમ. હા, આપણે જ્યારે જ્યારે યજ્ઞ સ્વરૂપ જાગૃત હોતા, એ યજ્ઞ સ્વરૂપના ધ્યાનથી યજ્ઞ સ્વરૂપના ધ્યાનથી કુંડ પર પાંદડી પર જ્યોત જાગૃત રહેતી, 12-12 કલાક 24-24 કલાક સુધી જાગૃત રહેતી. હશે ભૈરવ, તમે કયા ભૈરવ છો, કેવી રીતના ભૈરવ છો? ભૈરવ તમે સત્ય છો, વાત બરોબર છે કે ભૈરવ છો? તો એ ભૈરવ પાંદડી ઉપર જ્યોત જાગૃત રહી ગયા હોય, એ ભૈરવ બરોબર છે. ફરતા ફરતા પછી કે તમે જ્યારે જ્યારે તમે તમારા ધ્યાનની અંદર જાઓ છો, પ્રમાણ પ્રતિષ્ઠા કરવાની બાકી છે, પણ જ્યાં ત્રિશુળ છે, ત્રિશુલ એકાર ગોળ રાઉન્ડમાં 125 ચંદનની ઢગલી થાય અને એની વચ્ચે કુમકુમની ઢગલીઓ હોય તો માનવું કે હું ભૈરવ છું એમ.
અને સવારે આવીને ધ્યાન રૂમમાં જાગૃત થઈને જોવાનું હોય ત્યારે ધ્યાન રૂમમાં અહીંયા જ હતું, સ્થાપના જો છે, ત્રિશુલ હાલ જો છે, butiyo છે, તે જગ્યાએ 125 ચકલીઓ.